ભાઈ ચાલો મારો ને અને બધા આવો. એક ની થયો ને તો ઘણી ખરાબ પરિસ્થિતિ આવશે. બરાબર? હા, સાઈડ પર ગાડી કરીને લઈ જાઓ.
પોલીસ વાળા આવે છે.
સમર્થન આપો બસ, બીજું કંઈ નહીં. હા ને,
પેલા તો પાછા ખોલી દેલા છે.
એક દિવસ સમર્થન આપો.
હવે રિક્વેસ્ટ કરી લેવાની.
રિક્વેસ્ટ જ કરીએ છીએ, અમે કોઈને બળજબરી કરતા જ નથી.
હું એ જ કહેવા માંગુ છું કે બળજબરીથી કોઈ કંઈ બંધ થશે એટલે માણસને કહી દેવાનું કે પ્રેમથી બંધ કરો પછી બરોબર.
રિક્વેસ્ટ જ કરવા નીકળેલા છે.
જો,
અને સાહેબ તમને એવું લાગે, અગર સાહેબ એવું લાગે તમને, ના ના, અગર સાહેબ તમને એવું લાગે ખરેખર બળજબરી થઈ રહી છે, લોકોની ફરિયાદ આવે તો ગુનો રજીસ્ટર કરવા માટે તમે એ છો, બરોબર?
તમને શું કહું છું, જો અમારી વાત સાંભળો, જો સાંભળો, ના ના, એ તો બાજુમાં રહ્યું, પણ પછી અમારે ડિટેન કરવા પડે.
બરોબર, વાંધો નહીં. ડિટેન તો સાહેબ કઈ રીતે કરી શકો? અમે રિક્વેસ્ટ કરીને ડિટેન કઈ રીતે કરી શકો?
નહીં, દુકાન બળજબરીથી બંધ કરવા પછી
બળજબરી કોઈને કરાવવા નીકળતા જ નથી. ભારતીય જનતા પાર્ટીના આ પેલા લુખાઓના દલાલો છે ને, બળજબરીપૂર્વક તમને પ્રેશરાઇઝ કરે છે સાહેબ.
કોઈ જાય ઘર્ષણ કરવા તૈયાર જ નથી ને કરવાના પણ
અમે કોઈ પક્ષ પાર્ટીનો કાર્યક્રમ લઈને નથી બેઠા, આ સમાજનો છે સાહેબ.
જો એક વસ્તુ
એક દિવસ જો બંધ કરશે ને તો કરોડો દલિત સમાજ અને કરોડો આદિવાસી સમાજને એનું ઋણ ચૂકવવાના છે.
પેલા હું તમને શું કહેવા માંગુ છું, તમે તમારી રજૂઆત તમે બધે કરી શકો છો, પણ બધું પ્રેમથી થાય એમ.
બધું જ પ્રેમથી કરીએ છીએ.
બરાબર છે,
લોકોની મેન્ટાલિટી એવી ફિટ થઈ છે, દર વખતે પ્રશાસનને અમારે આગળ કરી નાખવાનું.
આપણે
બરાબર છે. તમે તમારી
હવે આ વસ્તુ નહીં ચલાવી લઈએ.
દર વખત આ જ વસ્તુ હોય છે.
ઓ ભાઈ,
જરા જોઈ લેજો ભાઈ, હા, આજનો દિવસ છે.
જેવા લડાયક નેતાઓ જ બહાર નીકળ્યા હતા, એટલે એટલો સહકાર આપો. કોઈના બાપનું નથી, અજયના બાપનું નથી, કોઈના નથી.
શું થયું?
બંધ રાખી અમે સમર્થન જાહેર કરીએ છીએ ને 5 મિનિટ માટે તમે ચાલો. બળજબરી નહીં કરતા, પણ સાહેબ આદિવાસી સમાજનું, દલિત સમાજનું કરાવવાની મહેરબાની કરી, બરોબર? દાદા એટલો સપોર્ટ કરશો? ચાલો મળો ને. ગાડી ગઈ છે કોની છે દાદા? દાદા
આવું ને પછી
ના ના, કયું ને અત્યારે તો કરશો ને.
પછી પહેલું ફાવાનું.
અરે ચાલવા દો મોટા ભાઈ, સમર્થન આપો. હા ભાઈ, સમર્થન આપો. અમે આયા હોય ને તમે સમર્થન નહીં આપો એવું ક્યારે બને નહીં. પણ તેમ છતાં અમારે નીકળવું પડે, જોતું રહેવાનું. અમે તો એવી આશા રાખીએ તમારા જેવા જે જાણકાર વ્યક્તિ છે ને અમારી રેલીમાં જોડાય, પહેલી વાત એવી અપેક્ષા રાખીએ ભાઈ, બરોબર? બેન બંધ રાખો ને એક દિવસ માંગે છે. હા બરોબર, એટલે પેલા લોકોને કહો લુખાઓને કે આ ધંધા બંધ કરી નાખે, બરોબર? બાકી લડી લેવાની તાકાત ધરાવીએ છે. અને અમે અહીંયાથી ડભોઈ ગામમાં જ જઈએ છીએ. અને એ ભળવાઓને તાકાત હોય ને તો પછી સામી સાથે લડવા આવો કહો. એટલે એવી નાટકો બંધ કરો, પબ્લિકને આગળ ઘર્ષણ નહીં કરાવો સાહેબ. તમારે ને અમારે ઘર્ષણ થાય પછી.
ડોક્ટર સંદીપ નામથી, ડોક્ટર સંદીપ ભાઈ પેલા સાંભળો એક મિનિટ, ભાઈ એક મિનિટ.
હા, SC/ST નો માનસિક
જો પોલીસ જોડે ઘર્ષણ કરવાનું નહીં, મહેરબાની કરીને. તમારે જે
પોલીસ જોડે ઘર્ષણ નહીં કરતા, પેલા લુખાઓને સમજાઈ નાખો તમે.
પેલા મેં શું કીધું, બરાબર છે? આજે તમે ત્યાં રોડ પર નીકળ્યા, મારે એમ ના કહે તમે ના નીકળતા, એમ ન કહેવાય, બરાબર છે?
અરે પેલા લુખાઓને હો કેવ તમે. હા, આ બંધ કરી નાખે તમારા ધંધા.
તમારે જાતે કહેવાય, તમારા જાતે પહેલા તમારા જાતે ભાઈ બંધ કરાવી દો ને ભાઈ.
તમારા રાજમાં કેટલા દારૂના ધંધા ચાલે, જુગારના ધંધા ચાલે છે, બધી અમને ખબર છે, બરોબર? હા બરોબર.
મારી આગળ દારૂના જુગાર જુગાર ના કરો તમે, બંધ કરાવી દેવાના, બરાબર છે?
હો હલો,
ગોયલ સાહેબને કઈ ફરક નથી પડતો.
બંધ કરાવવા અમારે જવાનું? એમને એટલી તો માનવતા હોવી જોઈએ કે નહીં સમાજ સાથે?
હું પ્રેમથી કહું છું, બરાબર? પોલીસ જોડે ઘર્ષણ ને કોઈની જોડે ઘર્ષણ નહીં કરવાનું, બરાબર છે?
જો અમે ઘર્ષણમાં નથી અમે ઘર્ષણમાં તમારે સાહેબ જે કરવું હોય એ કરો, તમારો રાઈટ છે, બરોબર?
બરાબર છે. હું પછી રિટર્ન કરીશ, હું ચોખ્ખું કહું છું, બરાબર છે?
હા, અમે
આ ગેરકાયદેસર બજાર તમારા બગર પર બંધ થઈ ગયેલું છે, બરાબર છે? છતાં અમે રિટર્ન નથી કર્યા તમને, બરાબર છે?
તમે કરો ને, પણ
તો પછી કેવી રીતે તમે
અમે
તો પછી તમે
કરો છો.
ડરાવવાની વાત નહીં, શાંતિથી વાત કરો. તો પછી
દર વખતે દાદાગીરીથી વાતો કરે.
ભાઈ બૂમો નથી પાડતા, બધા કામ છે, બૂમો નહીં પાડતા કોઈ.
નથી કરતા પણ તમે
આપને વાળાને આપણને બંધ કરી દે. અરે દર વખતે ગરમીથી વાતો કર્યા કરે એટલે
બાળકોનું જમવાનું બાકી છે અને બાળકો સ્કૂલ બંધ નહીં થાય એવું કહેવું છે, બરાબર? હા,
અમે ક્યાં ના પાડીએ છીએ?
તો બસ, તો ભાઈ બહાર આવી જાઓ.
એ મારી વાત તો સાંભળો.
સ્કૂલમાં આવી રીતે અંદર ના અવાય પણ.
હા, તો પણ જમવાનું બાકી છે.
અપીલ કરવા આવ્યા છે ને, અપીલ કરવા આવ્યા છે ને.
પ્રિન્સિપાલ શું કહે છે? મારા બાળકો જમવાનું બાકી છે, બધું બાકી છે, હું કેવી રીતે બંધ કરું?
એમને સાહેબ રજૂઆત તો કરી, અમે રજૂઆત તો પણ કરી કે જમવાનું પતાવીને વાત કરી અમે.
એ શા માટે એવું કહે છે ભાઈ કે અમે તમારી સાથે છીએ, જમવાનું પતી ગયા પછી આવીએ છીએ. અમે લોકો સામેથી એવું કીધું કે ભાઈ તમે તમારા બે કર્મ મગજમારી કરતા જ નથી, અમે મગજમારી કરતા જ નથી.
એમને મેં તમને શું કીધું કે આવી રીતે ગમે ત્યાં મગજમારી નહીં કરવાની, એવું મેં તમને કીધું છે કે નહીં કીધું? તો પછી તમારે આ ઘર્ષણમાં જ ઉતરવાની વાત છે ને, તો પછી
કઈથી ઘર્ષણમાં? સાહેબે સમર્થન આપ્યું છે, એમણે કીધું છે ભાઈ જમવાનું બાકી છે, બરોબર, એમને બોલાવો.
સાહેબ તમે કઈ ગાડી વાત કરીને આવ્યા, તમે અમારી જોડે શું વાતચીત થઈ તમે જાણ્યું?
હા, પણ એ તમારી સામે મેં પૂછ્યું
અરે એમને બોલાવો
એ જ કહું છું
મેડમ.
અહીંયા, બોલાવો.
સાહેબ, એ જ કહું, તમે એમની જોડે વાતચીત કરીને આવ્યા, પછી તમે અમને કીધું કે તમારી સાથે શું વાતચીત થઈ છે.
હા હા
તમે ડાયરેક્ટ એક
હા, તો હું તમને જે વાત કરી એ જ તો હું તમને કહું
હા, તો એમને
નહીં તો
છું ને
બોલાવો અને આપણા વિડીયો ફૂટેજ બતાવો કે સાહેબે સમર્થન આપ્યું છે કે નથી આપ્યું.
સાહેબ તમને એ જ કહીએ છીએ ને, અમે આઈને સિમ્પલ રજૂઆત કરી એમને કે અમે ઉપરથી રજૂઆત લે, ફોન કરો, મને 10 મિનિટ આપો.
હો,
પછી એવું પણ કીધું કે અમે બાળકોને જમાડીને પછી મોકલી દઈએ છીએ.
ભાઈ. જો હું પ્રેમથી કહું છું, બરાબર? પોલીસ જોડે ઘર્ષણ નહીં, સ્કૂલની જોડે
જો અમે
કઈ
ઘર્ષણ
ઘર્ષણમાં નથી ઉતરતા,
ઘર્ષણ
નહીં કરવાનું,
અમે
કર્યું છે સાહેબ અહીંયા?
બરાબર છે?
ઘર્ષણમાં ઉતરવાના
ઘર્ષણ કઈ કર્યું તમે?
બરાબર છે.
નથી.
હું પછી ડિટેન કરીશ, હું ચોખ્ખું કહું છું, બરાબર છે?
તમારે સાહેબ જે કરવું હોય એ કરો, તમારો રાઈટ છે, બરોબર. હા, અમે
કે આ ગેરકાયદેસર બધા તમારા પગાર પર બંધ થઈ ગયેલું છે, બરાબર છે?
કોણે
છતાં અમે ડિટેન નથી કર્યા તમને, બરાબર છે?
તમે કરો ને, પણ અમે ક્યાં
પણ સાહેબ શાંતિથી વાત
તો પછી કેવી રીતે તમે
ના પાડીએ છીએ, કરો ને તમે, શાંતિથી શેની વાત કરો, વાત નહીં કરશો.
કરો, અમે શાંતિથી વાત કરીએ છીએ સાહેબ, ઉઠાવવાથી વાત કરો, શાંતિથી વાત કરો.
ડરાવવાની વાત નહીં, શાંતિથી જ વાત
છોકરા બી જશે ભાઈ, છોકરા બી જશે સાહેબ, છોકરા ઉપર અસર પડે, છોકરા બી જશે સાહેબ,
જેવા તેમ વાત નહીં કરો. હો, એટલે
તો પછી
અહીંયા બચ્ચા બી જશે.
દર વખતે દાદાગીરી નહીં કરવાની
બધાને બહાર ઉભા રાખ્યા. અમારી દાદાગીરી દર વખતે ચાલે આવી
પ્રિન્સિપાલને બહાર બોલાવો તો.
દર વખતે દાદાગીરીથી વાતો કરે એટલે
છોકરાઓ
કરો છો.
સાહેબ, ભાઈ, શું કરવાનું
કાયદો સાહેબ અમે બી જાણીએ છીએ. બોલો બોલો. છોકરાઓ તમે કઈ ઘર્ષણ નથી કરતા, પણ તમે જગ્યા પાડ્યા કરતા ચાલુ કોને કર્યું?
આપણે અવાજ આપણને એવું લાગી એટલે.
બસ તો એ શાંતિ રાખો.
અરે દર વખતે ગરમીથી વાતો કર્યા કરે એટલે.
ભાઈ, એક મિનિટ. હા, બોલો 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 બોલો.
હા, ગભરાઈ ગયા છોકરા, છોકરોનું વિચારો. નહીં બૂમ પડાવે ને છોકરો બી દોડે. ચાલો 2 મિનિટ આવો, તમે પણ આવો, તમે પણ.
હા ભાઈ, વાત કરે છે.
મેં એ જ કહું છું, ખોટું વાતાવરણ ખરાબ ના થાય એવું ના થાય.
અરે ભાઈ રવા દો ને, એમને રસ્તો કાઢવા દે, એને કઈ આપણે ડિટેન કરવાની કોઈ ધમકી બમકી નહીં આપવાની અહીંયા.
એવું તો પણ તાકાત છે કે ડિટેન કરે વગર ફોગટના.
તમારું બાપનું સંવિધાન ચાલતું.
તમે શું કીધું? તમે શું મને કીધું કે ભાઈ, બાળકો જમવાનું હજુ કલાક 2 કલાક લાગશે, બરાબર છે?
અમે રેડી છે, અમે તો ના
મને કીધું
અમે કઈ લડવા
સાહેબ તમને અમે રિક્વેસ્ટ કરી.
તો ચાલો, હાલો, બહાર આવી જાઓ. ચાલો, બહાર આવી જાઓ. ચાલો, હાલો ફટાફટ.
અમે અહીંયા લડવા
છોકરાઓ ખોટા ગભરાશે. એ મારો અવાજ જ એવો છે, તમે એવું કરો
અરે ભાઈ અમારો પણ અવાજ એવો છે.
હા આવીએ છે
બહાર આવી જાઓ તમે, હાલો,
હા, એટલે વાત એવી નહીં કરવાની, ડરાવા
ને સાહેબ.
આપણે પતી ગયું ને વાત, આવી જાઓ, હાલો.
ધમકાવાની વાત નહીં કરવાની.
હવે એ પત્યું ને, હાલો, આવી જાઓ બહાર.
હો
હા, વાત કરીએ છે.
સાહેબ, રિક્વેસ્ટ તમને એટલી જ અમે કરીએ છીએ.
આવે છે ભાઈ, ચાલો.
સાહેબ એ જ વસ્તુ કીધું એમણે, મેં એવું કીધું સાહેબ, પ્રિન્સિપલ સાહેબ, હજી પણ રિક્વેસ્ટ તમને એવી કરીએ છીએ અમે, પણ દર વખતે પોલીસ ડિટેન કરવાની વાત નહીં કરે. હો, અને ડિટેન કરવાનું કરી લે.
કરવા હોય તો કરી દો, કરવા તો સાહેબ હમણાં જ કરી દો ડિટેન.
હો, બરાબર.
ભલે, હાલો.
માહોલ ખરાબ કરવો હોય તો કહી દો પછી.
હા, હો હો,
તમે કાયદાકીય રીતે વાત કરો ને પણ સાહેબ, અમે ક્યાં ના
દર વખતે ડરાવા ધમકાવાની વાત નહીં કરો.
ડરાવવાની વાત નથી.
તો સાહેબ તમે બૂમો પાડીને વાત કરો છો યાર.
અરે સાહેબ, દર વખતે ફરિયાદો કરવી હોય તો કરી કઈ ફરક નહીં પડવાનો, બરાબર?
કશું નહીં પડવાનું ફરક એમ અમને.
પોલીસ ડરાવવા ધમકાવવાની વાત કરો અને મહેરબાની કરી પોલીસ સ્ટેશન વિનંતી કે છે ને, લાઠી ભૂલે ચૂકે નહીં કે દીંગા ના ઉઠે દો.
અને કરવા હોય તો અમને કઈ કરી લે રિટર્ન એમ કે નહીં કરે. આ ચોથી પાંચમી વાર કીધું એમને રિટર્ન રિટર્ન એમ. અરે કરવા હોય તો કરી દો ને રિટર્ન. તારે હું એને યાર ક્યાં કરો છો? લઈ જા, બે પાંચ ગાડીઓ, હજાર ગાડીઓ.
મિત્રો, આપણે કાયદાકીય રીતે આપણે સાચા છીએ અને એમને જેવા ગુનો દાખલ કરવો એને કરી લઈએ, આપણે ગભરાવાની જરૂર નહીં મળે. પણ દર વખતે ડરાવવા ધમકાવવાની વાત નહીં કરવા દો.
ના, બરાબર છે, બરાબર બરાબર.
બરાબર? અરે નથી, દર વખતે
ના ના, કશું નહીં. આપણે કાયદા પ્રમાણે ચાલવાનું છે.
બરાબર, કાયદોની વ્યવસ્થા જળવાનું કામ એમનું છે, આપણે નથી કરતા.
દર વખતે સાહેબ તમારી જ મને માર્યો છે. કોઈ કર્મચારી બોલે છે તો પછી એટલો તો સહકાર આપો તમે હો.
કોઈને છોકરાને કઈ સહકાર આપેલો છે અજય, તું પેલા બધાને બહાર લઈ લે.
એ ધક્કો ને ધીરા ધીરા.
ફરિયાદ કોઈ નહીં લખાવવાની, એમને ફરિયાદ નહીં જાય. ચલો ભાઈ, બંધ કરો નિયમ તો પછી એમ કરવાનું. અને ઉતાવળો કરવાની બંધ કરી નાખો એમ કીધું એમને. અને હા, આવજો, કઈ નહીં ભાઈ, આપણે બધા હો. આજરોજ ડભોઈ ખાતે જે આદિવાસી સમાજ અને દલિત સમાજ SC/ST સુપ્રીમ કોર્ટના જજમેન્ટ લઈને પૂરા દેશની અંદર આદિવાસી સમાજ અને દલિત સમાજમાં નારાજગી હોય અને જેના કારણે ઘણું બધું નુકસાન છે, ગેરબંધારણીય રીતે જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલું છે તેના વિરોધમાં ભારત બંધનું એલાન આપેલું છે આદિવાસી સમુદાય અને દલિત સમુદાય. તેવી જ રીતે ડભોઈમાં પણ આજે બંધનું એલાન જાહેર કરી અને ડભોઈ ગામમાં આદિવાસી સમાજના આગેવાનો અને દલિત સમાજના આગેવાનો બધા ભેગા થઈ અને અપીલ કરવા નીકળેલા, સારો એવો સહકાર પણ મળેલો છે. અને સાથે સાથે કેટલાક અસામાજિક તત્વોએ જે આદિવાસી અને દલિત સમાજ વિરોધી માનસિક ધરાવતા લોકોએ જે સમાજને ઉશ્કેરણી કરે છે, એમને પણ સમાજ અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને આવું ન કરે અને આ સમાજને સહકાર આપે એ અમારી વિનંતી છે. સહકાર આપે.
15 મિનિટ ટાઈમ નહીં આપું તમને.
બોલો, એક બાજુ પ્રિન્સિપલ સાહેબ સહકાર આપે છે, આખો સ્ટાફ સહકાર આપે છે, બરોબર?
તમારા આગેવાનો છે ને ખાલી.
અમે રિક્વેસ્ટ કરીએ છીએ, પ્રિન્સિપલ આપણને એ કરે છે, રિસ્પોન્સ આપે છે. એ પોતે એવું કહે છે કે અમે છોડવા તૈયાર છીએ. અમે લોકો એવું કીધું ખાલી કે બે માણસ છોકરાઓને બહાર લઈ આવો, જમવાનું ન બગડે એવું હતું તો તમે ખાલી 5-10 મિનિટ અહીંયા ગેટ પર તમારા બે ચાર કર્મચારી બેહાડ રાખો, અમે લોકો નીકળી જતા રહીએ. તો દરેક વખતે ખાલી નાટકો હું કરે કરવાની? કાં તો સમર્થન આપવું છે એવું કહી દો, કાં તો નથી આપવું એવું કહી દો.
ડીપીઓનો ફોન કરો ભાઈ. સામે કોલ કરું છું. આજે નહીં કાલે સત્તા બદલાવાની છે.
SC વર્ગીકૃત નિયમને જે જજમેન્ટ આપવામાં આવ્યું સીજીઆઈ તરફથી, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. કારણ કે વિરોધ કરવાનો એટલે ઉત્પન્ન થયું છે કે તેમાં કોન્સ્ટિટ્યુશનને લગતા 341 આર્ટિકલ અને 342 આર્ટિકલ વર્ણન થાય છે, જે હક અને અધિકાર રાષ્ટ્રપતિનો અને નિર્ણય લેવાનો રાષ્ટ્રપતિનો અધિકાર છે, એ છીનવીને 7 જણની સમિતિ બનાવીને ચીફ જસ્ટિસ એવા સીજીઆઈ ચંદ્રચૂડ સાહેબ ભેગા મળીને 6-1ના રેશિયોથી આ કાયદો, આ જજમેન્ટ પ્રસાર કરવામાં આવ્યું. તેને અમને સખત વિરોધ છે. અલ્ટિમેટ આલેલું હતું ગવર્મેન્ટને તથા ચીફ જસ્ટિસ સુપ્રીમ કોર્ટને પણ અમારી લાગણી દુભાઈ અને આજે અમારે 21 તારીખે બંધનું એલાન જાહેર કરવું પડ્યું. એના સમર્થનમાં આજે આખા ડભોઈએ અમને સમર્થન આપ્યું છે. દરેક વેપારી વર્ગો, રિક્ષા યુનિયન, માર્કેટ યાર્ડ અને દરેક ડભોઈમાં વસતા પબ્લિકને હું આભાર વ્યક્ત કરવા માગું છું. સાથ સહકાર આલે. અમારા અનામતનો ખૂબ જ મોટો પ્રશ્ન છે, તે હનન ના થાય તેની માટે તમે સાથ સહકાર તો આલ્યો છે અને આગળ પણ આવતા રહો એવી અમે વિનંતી કરીએ છીએ. જય આદિવાસી, જય ભીમ, જય ભારત.